નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, કહાની ગમે તો લાઈક શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિસ પ્રત્યુષા, કાલે જ તમારે જોઈન થવાનું છે. સવારે દસ વાગ્યે રિપોર્ટિંગ કરવાનું છે, પહોંચી જજો હેડ ઓફિસે. ત્યાંથી તમને બીજી સૂચના મળશે. તમને લેટર પણ મળી ગયો હશે. હજુ તો પ્રત્યુષા આંખો ચોળતી ચોળતી ઊભી થઈ ત્યાં તો કોલ આવ્યો. એ બહુ ખુશ થતી થતી મા પાસે ગઈ. માં, કાલે મારે રિપોર્ટિંગ કરવાનું છે. આ બાપુ પણ અત્યારમાં ક્યાં જતા રહ્યા? ખબર છે કે એમના વગર હું ચા નહીં પીઉં, તો પણ સવાર સવારમાં અદૃશ્ય થઈ જાય છે. આ રહ્યો મારી સોનબાઈ, હું ક્યાં જવાનો તારા વગર, હે બસા? ઘરના મોટા વરંડામાં પોતાનું ટ્રેક્ટર મૂકતો સામજી બોલતો હતો. ગામડા ગામના મોટા દસ બાય દસના ખડકી દીધેલા રૂમો ને એના ચાર ગણું ફળિયું, ફળિયા વચ્ચે નારિયેલી ને જામફળી ના ઝાડ. બીજા કોઈ ઝાડ જોવા ન મળે, કારણ સામજીની લાડકી સોનબાઈને આ બે વધુ ભાવે એટલે સામજી જતનથી દર વર્ષે એક ઝાડ વાવે. કોઈ પૂછે કે આટલા ઝાડ તો છે, હવે કેટલાક વાવવા? તો કહે, મારી સોનબાઈને બહુ ભાવે, ઓણસાલ જામફળ તો ઉલી જાય તો મારી સોનબાઈ શું ખાય? એટલે આ બીજી વાવી દઉં, એટલે એમાં જામફળ આવવા માંડે તો એવડી ઈ ખાઈ હકે. સામજી આવ્યો એટલે સોનબાઈની માએ ચા મૂકી. બંને બાપ દીકરી સાથે જ ચા પીવે. પ્રત્યુષા ઉઠે નહીં તો સામજી ચા વિનાનો જ કામે નીકળી જાય ને ફરી એના ઉઠવાના સમયે પાછો આવે. બંને બાપ દીકરી સાથે ચા ન પીવે તો ચેન ન પડે.
આજે બેઠા એટલે પ્રત્યુષાએ વાત કરી, બાપુ, મારે આજે જ સાંજે નીકળવું પડશે. કાલે સવારે રિપોર્ટિંગ કરવાનું છે. શામજીને ચા ન ભાવી પણ તોય પી ગયો. પ્રત્યુષા એની આંખો પામી ગઈ. એ નખરાળી છોકરી બોલી, મા, સામાન બધો અનપેક કરી દે જે, મારે નથી જવું ક્યાંય, હું અહીં જ રહીશ બાપુ પાસે. શામજી ચમકીને જાગ્યો હોય એમ વિચારમાંથી બહાર આવ્યો ને બોલ્યો, ના બેટા ના, અય શું દાટ્યું છે ગામડામાં? આ મેં તો ઢોર ભેગા રહીને ઢોર જેવી જિંદગી ગુજારી, તારે એવું કરવું? પ્રત્યુષા બોલી, તો આંખમાં આ જળજળિયા કેમ આવ્યા? તો કહે, ઈ તો વસારુસ કે હવે પાછી ચા કીધી પીવા ચઢે, તારા વિના તો હું ચા પીતો નથી એટલે. પણ બાપુ, હું પણ ક્યાં પીઉં છું તમારા વગર? ખબર, આટલા વર્ષમાં મેં ક્યારેય ચા નહીં પીધી હોય. હોસ્ટેલમાં ચા પીવું ને તમે યાદ આવો. બાપ દીકરી ચાની ચુસ્કી મારતા મારતા ઓતપ્રોત થઈ ગયા કે સમયનું ભાન જ ન રહ્યું. માં બોલાવાના ન આવી હોત તો હજી પણ કેટલો સમય જતો રહે. ચાલ બેટા, તારે શું લઈ જવાનું છે એ કહી દે એટલે હું પેક કરી દઉં. પછી સાંજે વહેલી નીકળી જજે, અંધારામાં જવું નહીં. પ્રત્યુષા બોલી, મારી બીકણ માં, તું એક પોલીસ ઇન્સ્પેક્ટરને કહે છે કે અંધારામાં ન જવાય એમ? મારે તો અંધારામાં જ જવું પડશે કામ કરવા, ત્યારે તું સાથે આવીશ? અત્યાર સુધી નરમ કેસ જેવો ભાસતો શામજી એકદમ મક્કમ બનીને બોલ્યો, હા હાસુ મારી સોનબાઈ, આ તારા માં છે ને થોડા બીકણ તો છે જ હો, પણ તારે એવું ન થવાનું હો. તું તો મારી લક્ષ્મીબાઈ છે, લક્ષ્મીબાઈ. એટલા હારું જ તને ભણાવી કે કોઈના બાપથી નહીં બીવાનું. ને હવે તો તું મારી ઇન્સ્પેક્ટર દીકરી થઈ ગઈ, એ કોઈથી ન બીવે.
માં આંખોમાં એક કોઈ જુએ નહીં એવી અગમ્ય ગમગીન લઈને અંદર સામાન પેક કરવા જતી રહી. પ્રત્યુષા નાનપણથી જ હોસ્ટેલમાં રહી, ભણવામાં બહુ હોશિયાર, એટલે શામજીએ મન મક્કમ કરીને પણ પોતાનાથી દૂર મોકલવાનો નિર્ણય કર્યો, કારણ કે ગામડામાં તો આગળ ભણી શકે એમ હતું નહીં, તો તેને શહેરની હોસ્ટેલમાં મૂકવા જ વિચાર્યું. પોતે જાતે બધું જોઈ કરી આવ્યું ને દીકરીને પોતાના કાળજાને પોતાનાથી દૂર મૂકી આવ્યો. દર પંદર દિવસે એ શહેર જાય, પ્રત્યુષાની હોસ્ટેલ સામે એકાદ કલાક બેસીને પાછો આવી જાય. આવીને જમે નહીં, એટલે પ્રત્યુષાની માને ખબર પડી જાય કે શહેર થઈને આવ્યા છે. એ પણ બહુ આગ્રહ ન કરે, કારણ કે જાણતી હતી કે એની વાતની કોઈ અસર થવાની નથી. આમ ને આમ વર્ષો વીતતા ગયા ને પ્રત્યુષા શિખરો સર કરતી ગઈ, પરીક્ષાઓ પાસ કરતી ગઈ ને ઇન્સ્પેક્ટર બની ગઈ. આજે જ એને હાજર થવાનું હતું. શામજી એને ક્યારે મૂકવા ન જતો, એકલીને જ બધે મોકલતો. શિખામણ આપે કે જો દીકરા, બીવાનું નહીં, પણ સાવધાની રાખવાની, કંઈ જરૂર પડે તો એક ફોન કરવાનો મને. આ ધાર્યું ઈવા હારું જ રાખ્યું ને, એમ કહી દીકરીને એકલી જવા હિંમત આપે. હા, પણ પ્રત્યુષા જાય પછી શામજી એની પાછળ ચોરી ચૂપીથી જાય, હેમખેમ પહોંચી જાય, પછી પાછો આવી જાય. ગમે એમ તોય બાપનો જીવ ને. પ્રત્યુષા પણ હવે ઘડાઈ ગઈ, કોઈથી એ ડરે નહીં, જવાબ આપી દે બધાને, જરૂર પડે તો એકાદ તમાચો પણ ચોડી દે. પ્રત્યુષા હાજર થઈ ગઈ ને ઘરે ફોન પણ કરી દીધો કે આજથી જ નોકરી પર લાગી જવાનું છે, અહીં જ કવાટન રહેવા મળ્યા છે. શામજીને ત્યારે નિરાત વળી ને શાંતિથી જમવાનું ભાવ્યું.
આમ ને આમ સમય વીતતો ચાલ્યો. પ્રત્યુષા રજાઓમાં આવે ને મન ભરીને બાપુને સોનબાઈ એકબીજાનો સાથ માણે. યુવાન વયે પહોંચેલી દીકરીમાં આવેલું પરિવર્તન જમાનાની ધૂળ ચાખીને આધેડ થયેલો શામજી પામી ગયો. આ વખતે પ્રત્યુષા લાંબી રજા પર આવે ત્યારે વાત કરીશ એમ શામજીએ વિચાર્યું. લાંબી રજાઓ લઈને એની સોનબાઈ આવી. શામજી એને ખેતરે સાથે લઈ ગયો ને વાત ઉચ્ચારી, હે સોનબાઈ, હવે તો તને નોકરીઓ મળી ગઈ છે. આ ગામમાં બધા પૂછીએ રાખે કે હવે લગ્ન કઈએ કરવા તારે, ને હું એ કહી દઉં કે મારી સોનબાઈ હામી ભરે તઈએ. તે કોઈ છોકરો છે ન્યા તારા જેવો નોકરીવાળો તો મને કહેજે, હું જોઈ લઉં. જો તને ગમતો હોય કોઈ તોય એ કહી દે, એટલે સીધો ન્યા જ જાઉં માગું લઈને. પ્રત્યુષા તો પોતાના અભણ બાપુને જોઈ જ રહી. એ આટલી આધુનિકતાથી દાખવશે એની કલ્પના પણ ન હતી પ્રત્યુષાને. પ્રત્યુષા થોડી શરમાઈ પણ કંઈ બોલી નહીં, આગળ નીકળી ગઈ. ઘરે આવીને બધા જમવા બેઠા ત્યારે શામજીએ ફરી વાત ઉચ્ચારી. હવે પ્રત્યુષા બોલી કે એની સાથે જ નોકરી કરતો એક યુવાન એને ગમે છે, પ્રેમ છે એવું નહીં, પણ પોતાને યોગ્ય લાગ્યો ને સરખી જોબ છે તો બિચારો મળતા આવે છે, બસ એટલું જ. શામજીને ચિંતામાં નાખીને પ્રત્યુષા તો ફરી શહેરમાં જતી રહી, પણ શામજીને ક્યાંય ચેન ન પડે. રોજ પ્રત્યુષાનો ફોન આવે. શામજી પૂછવા ધારે પણ કંઈ પૂછી ન શકે. એ દિવસ હિંમત કરીને પૂછી નાખ્યું કે કોણ છોકરો છે, ક્યાંનો છે ને કેવો છે ને બધું. પ્રત્યુષાએ કહ્યું કે હું રજામાં આવીશ ત્યારે વાત કરીશ. આ વખતે પ્રત્યુષા ઘરે આવીને સાથે એના બીજા બે મિત્રો આવ્યા, સાક્ષીને સમર. કોને ખબર હતી કે આ આશાવાદી પગલાઓ સમરને લઈને આવ્યા હશે કે સંધિ. શામજી તો બહુ ખુશ થઈ ગયો. પ્રત્યુષાને છેક જાપે તેડવા ગયો, એ પણ ટ્રેક્ટર લઈને. ગામમાં પાદરમાંથી છેક ઘર સુધી એ સમરને માપતો રહ્યો ને ગામ આખું તો ઊંડા વિચારોના દરિયામાં ગરકાવ.
શામજી વર્ષોથી ગામમાં થોડો અદેખો બની ગયો હતો. પ્રત્યુષાના જન્મ વખતથી ને આજ તો ઢળવું હતું ને ગામને ઢાળ મળી ગયો ને વાતો આ લીસા ઢાળ પર વહાવવાની લોકો મજા લેવા લાગ્યા. એકાદ કુટુંબી એ તો કહી પણ નાખ્યું કે આ શામજી તો ઘેલો થઈ ગયો છે, આ છોડી જ્યારથી આવીને શામજી ત્યારથી શામજી મટી ગયો છે. ગામડા ગામમાં લોકો બહુ સીધા સાદા હોય, મનથી અને વ્યવહારથી પણ. એને શહેરની જેમ એવું નહીં કે કોઈની લાઈફમાં આપણે શું દખલ દેવી. અહીં તો બધા બધાના જીવનમાં ડોક્યું કરે ને હા, તકલીફ હોય તો સધિયારો પણ આપે ને ન ગમતું હોય તો નિંદા પણ બધા ભેગા મળીને કરે. મૃત્યુ વખતે સાચું ખોટું હાકો પાડીને બધા રડી પણ લે, પ્રસંગે સાથે મળીને હસી પણ લે. અહીં બહુ પક્ષાપક્ષી નહીં, થોડા ભેગા થઈને કહે કે આ ખરાબ એટલે નિર્ણય થઈ ગયો, બધા માની જ લે. હા, એકલ દોકલ નીકળે વિરોધી પણ, એમને કોઈ ગાંઠે નહીં. શામજી આમ થોડો સધર થઈ ગયો હતો એટલે ગામના ને કુટુંબીઓમાં થોડો અદીઠો તો હતો જ, પણ દિલનો નેક બંદો એટલે મોઢે કોઈ કંઈ કહી ન શકે. પ્રત્યુષાની સાથે એનો મિત્રને એ પણ છોકરો હોય એટલે બધાને થોડું અજુગતું લાગ્યું, પણ શામજીને કંઈ કહી તો ન શકે. ગામની ઈર્ષા ચીરતો શામજી ગામ વચ્ચેથી પસાર થઈ ઘરે આવ્યો. સાક્ષીને સમર તો આંખો ફાડીને જોઈ જ રહ્યા. આવું વાતાવરણ એના માટે તો સાવ નવું ને સમર તો માતા પિતાનું એકમાત્ર સંતાન, એ પણ હાઈ સોસાયટી ધરાવતા, એટલે આ સાદાઈને વાતાવરણ એને બહુ આશ્ચર્યચકિત કરી ગયું. ઘરમાં પ્રવેશતા પ્રત્યુષાની માં આવકારવામાં આવી. સમરની આંખોમાં એને કંઈક અલગ જ ભાવ દેખાયો. આવા વાતાવરણ માટે એક ડગલું એ પાછળ હટી ગઈ, પણ પછી શામજી સાથે આંખો મળતા ડગલું એ પાછળ હટી ગઈ, પણ પછી શામજી સાથે આંખો મળતા ઉમળકાભેર બધાને આવકાર્યા. શામજી તો ગામડા ગામનું માણસ ને મહેમાન તો એના માટે ગોળના ગાડા, આ બતાવે ને પેલું બતાવે, વાછરડા પાસે લઈ જાય ને ખેતરે લઈ જાય, જબરજસ્તી કરીને જમાડે.
બહાર ખાટલો નાખી આકાશ દર્શન કરાવે. સવારે વહેલો ઉઠાડી નદી કાંઠે લઈ જાય. જાણે ગામ એનું સ્વર્ગ ન હોય ને મહેમાન દેવદૂત. સમરે આવી આગસ્ત સ્વાગત ક્યારે માણી ન હતી, પણ સાંભળેલી ને માની લીધેલી વાતો એટલી દ્રઢ હોય કે માણસો બીજી દિશામાં વિચાર કરવાનું બંધ કરી દે છે. સમર બધું માણે પણ નાકનું ટેરવું થોડું ચડી પણ જાય. જો કે અણગમો ક્યારેય વર્તાવા ન દે, પણ માની નજરથી કંઈ છૂપું રહી શકે? ત્રણેક દિવસ રોકાઈને મિત્રો તો ગયા. પ્રત્યુષા હજુ રોકાઈ, ખાસ તો માને બાપુ સાથે વાત કરવા. સાંજે વારું પતાવીને બધા બેઠા. બધામાં પાછા ત્રણ જ જણ હોય ને વળી પ્રત્યુષાએ વાત છેડી, કેવો લાગ્યો સમર તમને? શામજી કહે, આમ તો સોરો મને તો ભલો લાગ્યો, પછી વધારે તો તું ઓળખતી હોય સોનબાઈ ને મમ્મી તમને. માં બોલી, બેટા થોડો સમય પસાર કર એની સાથે, ઓળખ પછી આગળ જોઈએ. પ્રત્યુષા સમજી ગઈ કે માની સ્પષ્ટ ના નહોતી પણ હા પણ ન હતી. પ્રત્યુષા ફરી ફરજ પર જવા નીકળી એટલે માએ સલાહ આપી કે થોડી ધીરજથી કામ લેજે હો બેટા, આવેશમાં આવી ખોટા નિર્ણયો ન લઈ બેસાય. પ્રત્યુષા સમજી ગઈ કે માં કઈ તરફ ઈશારો કરે છે. શામજીએ લાડકોડથી ભલે ઉછેરી હોય પણ સમજદાર પણ એટલી જ બનાવી હતી દીકરીને. આ વખતે સમરે સીધો લગ્નનો પ્રસ્તાવ મૂક્યો ને પ્રત્યુષાએ હા પડવાનું વિચારવાની હતી, પણ થયું કે માની વાત માની થોડી ધીરજ ધરી લઉં. સમરે કહ્યું કે તારા મમ્મી પપ્પા અમારા ઘરે આવે, કારણ કે એના માતા પિતાને ત્યાં ગામડામાં આવવું નહીં ફાવે. પ્રત્યુષાને આમાં કંઈ ખોટું ન લાગ્યું. પ્રત્યુષાએ ઘરે જઈને વાત કરી શામજીને, જે સોનબાઈ કહે એ કબૂલ. એને તો તરત જ હા પાડી દીધી. ભલે સમર થોડો હાઈ ફાઈ હતો પણ પ્રત્યુષાને યોગ્ય તો હતો જ. એણે ત્યાં જવાની શરત પણ માની લીધી. અત્યાર સુધી શાંત રહેલી માં હવે બોલી કે એવું થોડું હોય, દીકરાવાળા સામેથી વાત કરવા જાય, એમને કહે અહીં આવવું પડશે, બાકી આ સંબંધ નહીં બંધાય.
પ્રત્યુષાએ સમનને વાત કરી, પણ એણે પણ જીદ પકડી કે મારા મમ્મી પપ્પા અહીં આવીને કદાચ હા ન પાડે તો મારે એ જોખમ ખેડવું નથી, માટે કહું છું ને જે ભય હતો એ જ થયું. ઘરમાં સિદ્ધ યુદ્ધ શરૂ થયું મા દીકરી વચ્ચે. પ્રત્યુષાને પણ નવાઈ લાગી કે મા આવી ખોટી જીદ કેમ કરે છે? વર્ષોથી મનમાં ઊભા થતા પ્રશ્નોને હવે વાચા મળી. પ્રત્યુષાએ કહ્યું કે માં, તને નથી લાગતું કે તું ખોટી જીદ કરે છે? અત્યાર સુધી મેં તને એક પણ પ્રશ્ન ક્યારેય નથી કર્યો કે તું ને બાપુ કેમ અજાણ્યાની જેમ વર્તો છો? કેમ મારે કોઈ મામા કે નાના નથી? કેમ હું ક્યારેય મામાના ઘરે નથી ગઈ? તું આટલી ભણેલીને અભણ બાપુને કેમ પસંદ કર્યા? તું આધુનિક હોવા છતાં અહીં ગામડામાં કેમ રહે છે? કેમ બાપુ તને આટલું માન આપે છે, જાણે તું એમનાથી બહુ ઊંચી ન હોય? માં, આજ સુધી મેં ક્યારેય આવા પ્રશ્નો તને નથી કર્યા, પણ આજે તો પૂછવું જ છે. જો તારા લગ્ન તું આધુનિક હોવા છતાં બાપુ સાથે થયા તો તને મારા લગ્નમાં થોડી બાંધછોડ કરવામાં વાંધો શું છે? બાપુ તો જો કેવા અભણને. એક સણસણતો તમાચો પ્રત્યુષાના ગાલ પર લાગી ગયો. પ્રત્યુષા તમાચાથી ન ડઘાઈ, એના વધુમાં માના વર્તનથી ડઘાઈ ગઈ હતી. આ અચાનક માને શું થયું કે વિચારોએ એ વેદના અનુભવી રહી. માં અત્યાર સુધી ક્યારેય પ્રકાશમાં આવી ન હતી, ન પ્રત્યુષાના ઉછેરમાં કે ન તો શામજીના ઘરમાં. શામજીને જેમ કરવું હોય એમ કરવા દેતી હતી. ક્યારેય કોઈ પ્રશ્ન નહીં, ક્યારેય કોઈ જવાબ નહીં, માથાકૂટ નહીં, માગણી નહીં, અપેક્ષા નહીં, જાણે એ ઘરમાં છે જ નહીં એવું વર્તન હતું એનું. એ રાતે એક જ ગાલ પર તમાચો પડ્યો હતો, પણ ઘાવ ત્રણ દિલ પર થયો હતો ને એ ત્રણ દિલ એ રાતે ચોધાર આંસુએ રડ્યા હતા. પણ હવે મૌન તોડવાનો સમય આવી ગયો હતો. પ્રત્યુષાની માં સવારે વહેલી ઉઠી સરસ મજાની ચા બનાવી ને બંને બાપુ દીકરીની રાહ જોવા લાગી ને એ સમજદાર દીકરી કંઈ બન્યું જ નથી એમ કિલકિલાટ કરતી આવી પણ ગઈ. શામજી પણ કંઈ ખબર જ નથી એવું વર્તન કરતો સોનબાઈની સાથે વાતોએ વળગ્યો. માએ કહ્યું કે બેટા, એક વાત મારે તને કરવાની છે. તને સમર બહુ ગમે છે? પ્રત્યુષા કહે કે હા માં, ગમે તો છે જ, પણ મને લાગ્યું કે તને ન ગમ્યો. માં બોલી, બેટા, મને સમર ગમ્યો, પણ એનો આપણા ગામડાના વાતાવરણને જોવાનો દ્રષ્ટિકોણ ન ગમ્યો. એની આંખોમાં તારા બાપુ માટેની સુખ મને ન ગમી, એટલે આ સંબંધ આગળ ન વધે એમાં જ તારી ભલાઈ છે. શામજી કહે, સોનબાઈના માં, મારી દીકરીને એ ગમે એટલે બધુંય આવી ગયું. કંઈ નહીં, હુંય નહીં ગમું તો એને ઘેર ઓછા જાઉં, પણ મારી દીકરીનું મન મળી ગયું છે ઈ સોરા હારે, તો તમને વાંધો શું છે? પ્રત્યુષાને પણ ગમતી વાત હતી એટલે ગમી તો ખરી જ. એની આંખમાં એક આશાની ચમક આવી ગઈ ને બોલી કે મા બાપુને વાંધો નથી તો તને શું વાંધો છે? માની જાને તું પણ, હવે વર્ષોના બાંધેલા બંધ છોડવાનો સમય આવી ગયો છે એમ માં ને લાગ્યું ને એ બોલી, બેટા, મને વાંધો તો ઘણો છે ને. શું છે એ સાંભળ. તારા બાપુની જે આંખોમાં કદર ન હોય ને તે જગ્યા મારા માટે નર્ક સમાન છે ને એ એનું કારણ તું જાણે છે. શું? કારણ કે તને પારકી ને આ ગામડાના સીધા સાધા માણસે પોતાની કરીને જીવાડી છે. પ્રત્યુષા તો કંઈ સમજતી ન હતી. શામજી બોલ્યો, હવે રહેવા દ્યો એ વાત, મારી સોનબાઈને દુખી કરોમાં. પણ આજે તો આખી રાત જાગીને માએ નિર્ધાર કર્યો હતો, દીકરીને સત્ય હકીકતથી વાકેફ કરવી જ છે. તો બેટા સાંભળ, તું કહેતી હતી ને કે બાપુ અભણને તું ભણેલી કેમ? પણ બેટા, તારો બાપ તો બહુ ભણેલો ને હોશિયાર માણસ હતો. એટલો હોશિયાર કે એને તારા જન્મ પહેલા જ ખબર પડી ગઈ હતી કે તું એક દીકરી છે ને એ ભણેલા માણસને તને મારી નાખવાની પૂરતી તૈયારી પણ કરી નાખી હતી. હું તને બચાવવા ગમે એમ કરીને ત્યાંથી ભાગી છૂટી ને મારા ઘરે ગઈ, પણ ત્યાં પણ મને જગ્યા ન મળી. એ લોકોને પણ પોતાની આબરૂ બહુ વહાલી હતી. છેલ્લે મેં નક્કી કર્યું કે આ જીવને સાથે મારે પણ મોતને વહાલું કરવું જ જેને કોઈ ન સંઘરે એને મૃત્યુ તો સંઘરે જ છે. ને એક રાતે અંધારામાં હું અજાણ્યા કૂવામાં કૂદી પડવા નીકળી પડી. હજી તો આગળ વધું ત્યાં મને અવાજ સંભળાયો, તમ તમારે મરવું હોય તો છૂટશે, પણ એમાં આ બીજા જીવનો હું વાંક છે? એટલું કહેતા જાઓ. એ બીજું કોઈ નહીં, આ તારા બાપુ હતા. એમની અનુભવી આંખો બધું પામી ગઈ હતી. ભલે એ કલયુગ હતો, પણ એ પળ હું સતયુગમાં હોય એવો મને ભાસ થયો હતો. એની આંખોમાં મને જે ખાનદાની દેખાય એ મને કોઈની આંખોમાં નહોતી દેખાય. એમને પરાઈ પીડાને પોતાની સમજી મને ખૂબ સમજાવી કે આજથી આ દીકરી મારી બસ. પણ એને મારો માને હું પણ એમની વૈષ્ણવજનની છબી જોઈ પીગળી. એ રાતને આજની ઘડી આ તારા બાપુની આંખોમાં જરાય ખાનદાની ઓછી થઈ હોય તો હું જીભ કરડીને મરી જાઉં. હવે તને સમજાયું હશે કે કેમ અમે અજાણ્યા બનીને રહીએ છીએ. કેમ કે તને જીવાડવા ખાતર જ અમે સાથે રહીએ છીએ. એ તારા બાપુ ખરા, પણ મારા તો ભગવાન છે બેટા. અણીશુદ્ધ ગામડાનો માણસ જેણે આપણા માટે તેના આખા કુટુંબ, કબીલા, ગામ, સમાજ બધા સાથે બાથ ભીડી આપણી ઢાલ બનીને આ માણસ ઊભા રહ્યા. હવે તું કહે જોઈએ, જો કોઈની આંખોમાં આમના માટે કદર ન હોય ને સુખ હોય તો એ વ્યક્તિ સાથે તારે પરણવું જોઈએ કે નહીં? પ્રત્યુષા તો કોઈ જવાબ આપવા સમક્ષ જ ન હતી, પણ એની આંખોએ જવાબ આપી દીધો હતો. સામજીની પરવીશ હોય તો ગુપ્તધન તો હોય જ નહીં ને. એ કહે કે ના, મારે સમર શું કોઈ સાથે નથી પરણવું, હું હંમેશા બાપુ પાસે જ રહીશ, એમની લાડકી સોનબાઈ બનીને. સામજી તો બસ આવક બનીને જોતો જ હતો. ત્યાં બહાર કોઈના ફોનની રિંગ વાગી. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાય જાણે રે. પ્રત્યુષા તો શબ્દોની નજરે જોતી હતી સામજીના રૂપમાં. મિત્રો, આ કહાની અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવો અને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આવીને આવી કહાની સાંભળવા અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.